Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe. વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ, ધોરણ પાંચ. પ્રશ્ન નંબર એકનો બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પ્રકરણ નંબર એક. પહેલું, ડોલીના ઘરે જઈને ફિયોનાએ શું શું કર્યું? પ્રશ્ન નંબર બે, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? પ્રશ્ન નંબર ત્રણ, ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને કેવી રીતે થઈ? પ્રશ્ન નંબર ચાર, કાતરિયામાં બિલ્લી પેઠી તી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલું, ડોલીના ઘરે જઈને ફિયોનાએ શું શું કર્યું? જવાબ: ડોલીના ઘરે જઈને ફિયોનાએ માળિયામાં કૂદકા માર્યા, મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, ધીંગામસ્તી કરી, સંતાકૂકડી રમી, હિંચકા ખાધા અને ખૂબ જ ધમાચકડી અને આનંદ કલ્લોલ કર્યો. બીજો પ્રશ્ન, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? જવાબ: રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજી ગયા હતા. ખોરાક જરા ઉતરાડ્યું હતું. ચોટલાની દોરી ક્યાંય પડી ગઈ હતી. હાથ પગ બધું ધૂળ ધૂળ થઈ ગયું હતું. ત્રીજું, ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને કેવી રીતે થઈ? જવાબ: બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશ ચીસો પાડી. ચીસો સાંભળીને તેમના મમ્મી પપ્પા ત્યાં આવ્યા. આ રીતે ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને થઈ. ચોથું, કાતરિયામાં બિલ્લી પેઠીતી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? જવાબ: કાતરિયામાં છુપાઈને બિલ્લી બેઠેલી બિલ્લીએ ઉંદરડીને જોઈ. તેણે ઉંદરડીને જોતાં જ પકડવા કૂદકો માર્યો. ઉંદરડી બચીને નાસી ગઈ. બિલ્લી ચંદુ પર પડી ત્યારે કાતરિયામાં પેલી કાતરિયામાં બિલ્લી પેઠીતી એ વાતની છોકરાઓને ખબર પડી.
પ્રકરણ બે. પહેલો પ્રશ્ન, બાળક વરસાદને ક્યારે ક્યારે બોલાવવા ઈચ્છે છે? પછી શું થાય છે? પ્રશ્ન બે, સામા પટેલના વાવેલા વૃક્ષોથી શો ફાયદો થયો? પ્રશ્ન ત્રણ, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું શું થાય? પ્રકરણ બે. પહેલો પ્રશ્ન, બાળક વરસાદને ક્યારે ક્યારે બોલાવવા ઈચ્છે છે? પછી શું થાય છે? જવાબ: બાળક વરસાદને બપોરે અને ઉનાળાની ઋતુમાં બોલાવવા ઈચ્છે છે, પણ તે જ્યારે જ્યારે બાળક બોલાવે ત્યારે તે કદી આવતો નથી. બીજો પ્રશ્ન, સામા પટેલના વાવેલા વૃક્ષોથી શો ફાયદો થયો? જવાબ: સામા પટેલના વાવેલા વૃક્ષોથી ઉનાળામાં ઘણા પશુ પંખી, જીવજંતુઓ તેમજ વેટમાર્ગુઓએ આ ઝાડનો છાંયો મેળવ્યો છે. ત્રીજો પ્રશ્ન, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું થાય છે? જવાબ: ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે તેમજ નદી બે કાંઠે વહી જાય છે. પ્રકરણ નંબર ત્રણ. પહેલો પ્રશ્ન, વર્ષિલ જાનકીબહેનને બીજી વાર મળવા શા માટે ગયો? બીજો પ્રશ્ન, ચોવીસ જૂન, શનિવારે સવારે વર્ષિલે રિવરફ્રન્ટ પર શું જોયું? ત્રીજું, અળસિયાને કઈ વાતની મુશ્કેલી છે? એને કારણે એને કેવી તકલીફ પડતી હશે? ચોથું, અળસિયું અને દેડકો બેમાંથી તમને કોની તકલીફ મોટી લાગે છે? કેમ? પ્રકરણ ત્રણ. પહેલો પ્રશ્ન, વર્ષિલ જાનકીબહેનને બીજી વાર મળવા શા માટે ગયો? જવાબ: વર્ષિલે જાનકીબહેનને એક કલાક પછી રિવરફ્રન્ટના મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવાનું કહ્યું તેથી તે સોમુને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં સોંપીને તે અંગેની જાણ કરવા જાનકીબહેનને બીજી વાર મળવા ગયો. બીજો પ્રશ્ન, ચોવીસ જૂન, શનિવારે સવારે વર્ષિલે રિવરફ્રન્ટ પર શું જોયું? જવાબ: ચોવીસ જૂન, શનિવારે સવારે વર્ષિલે રિવરફ્રન્ટ પર અનેક પ્રકારના તરાપા, હોડકા, મછવા અગાઉથી પ્રસ્થાન પુલ પાસે હારબંધ ગોઠવાઈ ગયેલા જોયા. સાબરમતીના બેઉ કાંઠા પર લોકોના બક અપ, બક અપના અવાજ આવતા હતા.
વર્ષિલ ચિત્ર દોરી રહ્યો હતો તે દ્રશ્ય અને તેની વચ્ચે બે મહિલાઓને આવતી જોઈ. ત્રીજો પ્રશ્ન, અળસિયાને કઈ વાતની મુશ્કેલી છે? એને કારણે એને કેવી તકલીફ પડતી હશે? જવાબ: અળસિયાને એ વાતની મુશ્કેલી છે કે તેના પગ અને માથું એક સરખા દેખાય છે. એને કારણે એને પગની વસ્તુને બદલે માથાની અને માથાને બદલે પગની વસ્તુ મળતી હશે. ચોથો પ્રશ્ન છે, અળસિયું અને દેડકો બેમાંથી તમને કોની તકલીફ મોટી લાગે છે? કેમ? જવાબ: અળસિયું અને દેડકામાંથી મને દેડકાની તકલીફ મોટી લાગે છે, કેમ કે દેડકાને છીંક, હેડકી કે ઉધરસ માટે એક જ ડ્રાઉ ડ્રાઉ અવાજ છે. તે પોતાની ખુશી કે દુ:ખ કોઈને રજૂ કરી શકતો નથી.
પ્રકરણ ચાર, પહેલો પ્રશ્ન, તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? બીજો પ્રશ્ન છે, ઓચ્છવલાલ પોતાના કાન વિશે શું કહેતા? ત્રીજો પ્રશ્ન છે, બા ઓરડામાં આવતા ઓચ્છવલાલે શું વિચાર્યું?
પ્રકરણ નંબર ચાર, પહેલો પ્રશ્ન, તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? જવાબ: તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે, કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ એમનાથી ખમાતો ન હતો. તેમની ચામડી તડતડવા માંડતી હતી. બીજો પ્રશ્ન, ઓચ્છવલાલ પોતાના કાન વિશે શું કહેતા? જવાબ: ઓચ્છવલાલ પોતાના કાન વિશે કહેતા, રાત દાડો આપણે જાગતા ને જાગતા હોં રાજા, એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તોય એ મારા કાન બહાર જાય નહીં. મારા કાન કૂતરાથી ભારે ભૂંડા છે. ત્રીજો પ્રશ્ન, આ ઓરડામાં આવતા ઓચ્છવલાલે શું વિચાર્યું? જવાબ: બા ઓરડામાં આવતા ઓચ્છવલાલે તડકામાં દાઝીને મૃત્યુ પામેલા એક સાથે અનેક માણસોને યાદ કર્યા. તેમણે આંખો મીચી વિચાર્યું કે બિચારા બહેરા ભાભી આ તલ્લીને પરણાવવાની અધૂરી ઈચ્છા સાથે જ મૃત્યુ પામશે. હે રામ!
પ્રકરણ નંબર પાંચ, ધાબળધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? બીજો પ્રશ્ન, શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ કેવી હતી? કેમ? ત્રીજો પ્રશ્ન, રીંછની આફત કેવી રીતે દૂર થઈ ગઈ?
પ્રકરણ પાંચ, પહેલો પ્રશ્ન, ધાબળધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? જવાબ: પહેલવાન બચ્ચાના તરફ ત્રાંસી નજર રાખતો રહેતો. તે ઘણીવાર તો બચ્ચાને ભારે પંજા ફટકારવાની કોશિશ કરતો. તેથી ધાબળધીંગી પોતાના બચ્ચાને સાચવતી હતી. બીજું, શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ કેવી હતી? કેમ? જવાબ: શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ જોરદાર રહી ન હતી. બચ્ચાં તેની બખોલમાં હોય ત્યારે જ તેમનો બચાવ તે કરતી. કેમ કે બચ્ચાં હવે પોતાની ફિકર પોતે જ કરી લે એટલા મોટા થઈ ગયા હતા. તેઓ પીછો કરનારને થાપ આપીને સહેલાઈથી છટકી જતા. ત્રીજો, રીંછની આફત કેવી રીતે દૂર થઈ? જવાબ: રીંછ અને સિંહને મધ ખવડાવવા મધપૂડામાં વનમાં લઈ ગયો. ત્યાં મધમાખીઓએ સિંહને આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીર પર ડંખ માર્યા. મધમાખીના ડંખ સહન ન થતાં સિંહ ત્યાંથી બૂમ પાડીને ભાગી ગયો અને રીંછની આફત દૂર થઈ. Thanks for watching. Like, comment, share, subscribe. Perfect Tuition Classes. Thank you.